વિદ્યુત સહાયક જુનિયર આસિસ્ટન્ટ પરીક્ષાઓમાં ગેરરીતિ આચરી ઉમેદવારોને પરીક્ષામાં પાસ કરવાના કૌભાંડમાં વધુ બે આરોપીઓને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે, જેમાં એક આરોપીને વડોદરા જેલમાંથી કબજો લીધો હતો, જ્યારે બીજો હાલમાં જ સાબરમતી જેલમાંથી જામીન પર મુક્ત થયો છે. ગુજરાત રાજ્યની વીજ કંપનીઓ ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, ડીજીવીસીએલ અને જીએસઈસીએલમાં વિદ્યુત સહાયક એટલે કે જુનિયર આસિસ્ટન્ટની પરીક્ષાઓમાં ગેરરીતિ આચરી ઉમેદવારોને પરીક્ષામાં પાસ કરવાના ઝડપાયેલા કૌભાંડને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા બાદ આ કૌભાંડમાં આરોપીઓ ઇન્દ્રવદન અશ્વિન પરમાર, ઓવેશ કાપડવાલાની ધરપકડ કરી હતી. તો આજ કૌભાંડમાં સંડોવાયેલા વધુ બે આરોપીઓ, જેમાં ભાસ્કર ગુલાબચંદ ચૌધરી અને ભરતસિંહ ઝાલન પણ crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે.
ગુજરાત રાજ્યની અલગ અલગ વીજ કંપનીઓમાં થયેલ ગેરરીતિ કૌભાંડમાં વીસ પાંચના રોજ ગુનો દાખલ કરી અને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. એના એમાં આગળ તપાસ દરમિયાન બીજા બે આરોપીઓની પણ crime બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાંથી એક ભાસ્કર ગુલાબચંદ ચૌધરી છે અને બીજા આરોપીનું નામ છે ભરતસિંહ તખતસિંહ ઝાલા. આ ભાસ્કર છે એ એલઆરડી કૌભાંડમાં ઓલરેડી બરોડા મધ્યસ્થ જેલમાં હતો, જેમાંથી આપણે એની તપાસના કામે કસ્ટડી લીધી છે. અને બીજો આરોપી જે ભરતસિંહ ઝાલા છે એ એજન્ટ તરીકેની ભૂમિકા ભજવતો હતો. વિદ્યાર્થીઓ એટલે ઉમેદવારો અને આ જે લેબ ઇન્ચાર્જીસ અને જેટલા જેટલા સંસ્થાના માલિકો છે એમની સાથે વચ્ચે એજન્ટની ભૂમિકા ભજવી અને કેન્ડિડેટને એમના સુધી સંપર્ક કરાવી આપતો હતો. ભાસ્કર અને ભરત બંને અને આગળના આપણી પાસે જે બે આરોપીઓ છે એમની ડિટેલ ઇન્ટ્રોગેશનમાં આપણી પાસે એવી વસ્તુ અત્યારે બહાર આવી છે કે પર કેન્ડિડેટ આઠથી દસ લાખ રૂપિયા આ લોકો લેતા હતા અને સિત્તેરથી એંસી જેટલા ઉમેદવારો ક્લિયર આપણને થઈ ગયા છે અત્યાર સુધીમાં, અને આ આંકડો હજી વધવાની શક્યતા છે. જે પૈસા આઠથી દસ લાખ રૂપિયા લેતા હતા એ તમામ એજન્ટો, લેબ ઇન્ચાર્જ અને જેટલી આ સંસ્થાના માલિકો છે એ લોકો વચ્ચે વહેંચણી કરી લેતા હતા. આ બંને જે આરોપીઓ ભાસ્કર અને ભરતસિંહ, આ બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. ભાસ્કર છે એ બિટ્સ પિલાનીમાં પણ તિહાર જેલમાં રહી આવેલો છે અને એના પછી જુનિયર ક્લાર્કની જે એક્ઝામ હતી, જેમાં ગુજરાત એટીએસમાં જે ગુનો દાખલ થયેલો છે એમાં પણ એ આરોપી હતો. અને ભરતસિંહ છે એ પણ જે લોકરક્ષકની ભરતી હતી એમાં આરોપી તરીકે જેલમાં ત્રણ મહિના રહી આવેલો છે.
એટલે આ લોકો આ જ પ્રકારનું આખું કામ કરતા હતા.
જી, આ પ્રકારના જે ભરતી કૌભાંડ છે, પેપર લીક છે, એમાં જ સંડોવાયેલા હતા.
અને ગુજરાત સિવાય બહાર પણ આવી રીતના કરેલું છે.
જે એક આરોપી જે છે એનું મેં જે બિટ્સ પિલાનીવાળું કીધું રાજસ્થાનનું, એમાં હતો, અને સેકન્ડ જે ભરતસિંહ છે એ લોકરક્ષકમાં પકડાયેલો છે.
વધુમાં ઝડપાયેલા આરોપીઓમાં ભાસ્કર ચૌધરી અગાઉ રાજસ્થાની કોલેજમાં ગેરકાયદે એડમિશન અપાવવાના ગુનામાં સીબીઆઈને હાથે ઝડપાયા બાદ તિહાર જેલમાં હતો. તેથી જામીન પર મુક્ત થયા બાદ ગુજરાતમાં જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ગેરરીતિ આચરી હતી, જેમાં એટીએસે તેની ધરપકડ કરતા તે વડોદરા જેલમાં હતો, જેથી તેનો કબજો લીધો છે.
જ્યારે ભરતસિંહ તખતસિંહ ઝાલા ગુજરાત સરકાર દ્વારા લેવેલી પોલીસ વિભાગની લોકરક્ષકની ભરતીમાં ગેરરીતિ આચરવાના ગુનામાં પણ ઝડપાયો હતો અને સાબરમતી જેલમાંથી ત્રણ મહિના બાદ જામીન મુક્ત થયો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.